જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે એ જાણીશું કે આપણા ઘરના મંદિરમાં અમુક વસ્તુઓ રાખવી એ અશુભ માનવામાં આવે છે. આવી વસ્તુઓ પૂજા ઘરમાં રાખવાથી આપણા ઘરમાં ધનનો નાશ થાય છે. માતા લક્ષ્મી આવા ઘરનો ત્યાગ કરે છે. સાથે જ આજના વિડીયોમાં આપણે એ જાણીશું કે એવી કઈ વસ્તુ છે જેનું પૂજા ઘરમાં હોવું ખૂબ જરૂરી હોય છે. મિત્રો, તમે તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધનની કામના રાખો છો તો આ ત્રણ વસ્તુઓ પૂજા ઘરમાં હંમેશા રહેવી જોઈએ. આ વાત ભગવાન શ્રીકૃષ્ણએ પોતે જણાવેલી છે. તો પૂરી જાણકારી માટે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને સાથે સાથે કોમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મી માતા લખવાનું ભૂલતા નહીં, જેનાથી માતા લક્ષ્મીની કૃપા આપણા બધા ઉપર હંમેશા બનેલી રહે. મિત્રો, દરેક મનુષ્ય પોતાના ઘરમાં એક નાનું પૂજા ઘર અથવા મંદિર બનાવે છે, જેની અંદર તે પોતાના બધા જ પ્રિય દેવી દેવતાઓ અને તેનાથી જોડાયેલી મહત્વપૂર્ણ વસ્તુઓ શ્રદ્ધાપૂર્વક રાખે છે. લોકો પોતાના મંદિરમાં દેવી દેવતાઓની છબીઓ, પૂજા પાઠનો સામાન વગેરે વસ્તુઓ પણ રાખે છે. પરંતુ આપણા શાસ્ત્રો અનુસાર મંદિરની અંદર કેટલીક વસ્તુઓ રાખવી ખૂબ જ ફળદાયક હોય છે અને અમુક વસ્તુઓ રાખવી અને માનવામાં આવે છે આ વસ્તુઓ એવી છે જેનાથી તમારા ઘરમાં નકારાત્મકતા આવે છે અને લડાઈ ઝઘડા, કલેશ અને નુકસાન થવા લાગે છે. તો મિત્રો, આજે આપણે જાણીશું એવી જ અશુભ વસ્તુઓ વિશે જેને ઘણા લોકો જાણતા અજાણતા પોતાના ઘરના મંદિરમાં રાખી દે છે. જો તમારા ઘરના મંદિરમાં પણ આવી વસ્તુઓ રાખેલી હોય તો એને તરત જ ત્યાંથી દૂર કરીને કોઈ બીજા સ્થાન ઉપર રાખી દેજો. આવી વસ્તુઓને પૂજા ઘરમાં બિલકુલ ન રાખવી જોઈએ. લોકો આવું એટલા માટે કરે છે કેમ કે એમને એવું લાગે છે કે આ વસ્તુઓ ધાર્મિક છે અને તેની પણ પૂજા કરવી જોઈએ. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે કળિયુગમાં મનુષ્ય અમુક અશુદ્ધ વસ્તુઓને ધાર્મિક માનીને એની પૂજા કરશે, જેને શાસ્ત્રમાં વર્જિત માનવામાં આવે છે. ભગવાન શ્રીકૃષ્ણએ આ વસ્તુઓને ભવિષ્યવાણી પહેલાં જ કરેલી છે કે કળિયુગમાં મનુષ્ય અવધાર્મિક અને અશુદ્ધ વસ્તુઓની પણ પૂજા કરતો હશે. તો ચાલો જાણી લઈએ કે આપણા પૂજા ઘરમાં એવી કઈ વસ્તુઓ રાખવી જોઈએ અને કઈ વસ્તુઓ ન રાખવી જોઈએ. પરંતુ એના પહેલા તમને વિનંતી છે કે વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
મિત્રો, સૌથી પહેલા દીવો અને ધૂપ વિશે જાણી લઈએ. મિત્રો, ભારતની પરંપરા માટીથી જોડાયેલી છે, એટલા માટે મંદિરમાં પારંપરિક રીતે માટીનો દીવો જરૂર હોવો જોઈએ. જો તમે માટીનો દીવો નથી રાખી શકતા તો ધાતુના દીવાનો ઉપયોગ કરી શકો છો. અને ભગવાન પ્રત્યે તમારી વધારે આસ્થા હોય તો તમે ગાયના છાણા ઉપર ગોળ અને ઘી રાખીને તેનો ધૂપ પણ કરી શકો છો. આવું કરવાથી ઘરમાં સુખ અને શાંતિ બની રહે છે. બીજી વસ્તુ સ્વસ્તિક છે. સ્વસ્તિક એટલે મિત્રો સાથીઓ, ઘરના મંદિરમાં સ્વસ્તિક જરૂર હોવું જોઈએ. સ્વસ્તિક આપણા ઘરની શક્તિ, સૌભાગ્ય, સમૃદ્ધિ અને શુભકામનાનું પ્રતીક માનવામાં આવે છે. અને આ જ મુખ્ય કારણ છે કે કોઈપણ શુભ કાર્ય કરતા પહેલા સ્વસ્તિકનું ચિહ્ન જરૂરથી બનાવવામાં આવે છે. ત્રીજી વસ્તુ છે કળશ. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે કળશ સુખ અને સમૃદ્ધિનું પ્રતીક છે. એટલા માટે ઘરના મંદિરમાં કળશ પર સ્વસ્તિક બનાવીને એના ઉપર મંગળકળા જરૂર રાખવો જોઈએ. આવું કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ બનેલી રહે છે અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. ચોથી વસ્તુ છે શંખ. ઘણા ઓછા લોકો જાણે છે કે શંખને ઉત્પત્તિ સમુદ્ર મંથનના ચૌદ રત્નની સાથે થઈ હતી અને આ જ કારણે માતા લક્ષ્મીને તે ખૂબ જ પ્રિય છે. શંખની ધ્વનિથી સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, એટલા માટે મંદિરમાં શંખ જરૂર હોવો જોઈએ. શંખની હાજરીથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં ક્યારે પણ ધનની કમી નથી થતી. પાંચમી વસ્તુ છે ઘંટડી. મંદિરમાં તમે ઘંટડી જરૂર જોઈ હશે. મિત્રો, ઘંટડીને ખૂબ જ શુભકારક માનવામાં આવે છે. જે ઘરના મંદિરમાં ઘંટડીનો અવાજ હોય છે એ ઘરનું વાતાવરણ શુદ્ધ અને પવિત્ર બને છે. જે ઘરમાં પૂજા દરમિયાન ઘંટડી વગાડવામાં આવે છે એ ઘરની આસપાસની બધી જ નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને સાથે જ સુખ સમૃદ્ધિના દ્વાર ખુલે છે. તો મિત્રો, આ એ વસ્તુઓ છે જેને ઘરના મંદિરમાં જરૂર રાખવી જોઈએ. અને હવે આપણે એ જાણીએ કે આપણા ઘરના મંદિરમાં કઈ વસ્તુઓ ક્યારે પણ ન રાખવી જોઈએ. તો સૌથી પહેલી વાત, ગણેશજીની વિષમ સંખ્યામાં મૂર્તિઓ. મિત્રો, આપણા ઘરના પૂજા ઘરમાં ક્યારે પણ ગણેશજીની મૂર્તિઓ એક, ત્રણ કે પાંચ એવી વિષમ સંખ્યામાં ન રાખવી જોઈએ. ઘરના મંદિરમાં ગણેશજીની ખાલી બે મૂર્તિ રાખવી જોઈએ. તેને શુભ માનવામાં આવે છે.
મિત્રો, જો તમે તમારા ઘરની પ્રગતિ થાય એવું ઈચ્છતા હોય તો ગણેશજીની મૂર્તિ મુખ્ય દ્વાર પર અંદરની તરફ મુખ રાખીને લગાવવી જોઈએ. કેટલાક લોકો એવી ભૂલ કરે છે કે તેઓ ઘરના મુખ્ય દ્વાર ઉપર ગણેશજીની મૂર્તિ બહારની તરફ મુખ રાખીને લગાવી દે છે, જેનાથી તેને ઘણું બધું નુકસાન ભોગવવું પડે છે. તમે ઈચ્છતા હોય તો મુખ્ય દ્વારની બંને બાજુ લગાવી શકો છો અથવા તો મુખ્ય દ્વારની અંદરની બાજુ લગાવો, પરંતુ ખાલી બહારની બાજુ ન લગાવવી જોઈએ. બીજી વસ્તુ, તૂટેલા ચોખા. તમારા ઘરના મંદિરમાં ક્યારે પણ તૂટેલા ચોખા ના રાખો. તેમજ ભગવાનને ચડાવેલા ચોખા વધારે સમય સુધી મંદિરમાં ન રાખો, કેમ કે ભગવાનને ચડાવેલા ચોખા વધારે સમય સુધી મંદિરની અંદર પડેલા રહે છે તો તે નકારાત્મક ઊર્જા ફેલાવે છે. અને એક વાતનું ધ્યાન રાખવું જોઈએ કે આપણે મંદિરમાં રાખેલા ચોખાનો ઉપયોગ હળદરમાં પલાળીને જ કરવો જોઈએ, તેનાથી વધારે શુભ પરિણામ મળે છે. ત્રીજી વસ્તુ છે આપણા પૂર્વજોની છબી. જો તમારા ઘરના મંદિરમાં તમારા પૂર્વજોની છબી રાખેલી હોય તો તેને તરત જ ત્યાંથી દૂર કરી દેવી જોઈએ, કેમ કે Vastushastra અનુસાર પૂજા કરવામાં મૃત્યુ પામેલા પરિવારજનોની છબી રાખવી એ અશુભ માનવામાં આવે છે અને આવું કરવાથી તેનું અશુભ પરિણામ પ્રાપ્ત થાય છે. અને આપણા પૂર્વજો આપણા માટે પૂજવા લાયક હોય છે, પરંતુ એક વાત યાદ રાખો કે તે દેવતા તુલ્ય નથી ગણાતા. અને મૃત્યુ પામેલા પરિવારજનોની છબી ઘરના પૂજા ઘરમાં રાખવાથી પૂજા ઘરનું વાતાવરણ પણ નકારાત્મક બને છે, જેનું પરિણામ આપણે ભોગવવું પડે છે. કેટલાક લોકો સાધુ સંતોની મૂર્તિ અથવા તો સાતો સંતોની છબી પૂજા ઘરમાં રાખે છે, પરંતુ આવું કરવું અશુભ માનવામાં આવે છે. જો તમે કોઈ સાધુ સંતોને માનો છો તો એની છબી દિવાલ ઉપર લગાવી શકો છો, પરંતુ ઘરના પૂજા ઘરમાં ભૂલથી પણ ન રાખવી જોઈએ. અને બીજું કે કાળભૈરવ અને શનિદેવની મૂર્તિ ઘરના મંદિરમાં ન રાખવી જોઈએ. તેમની પૂજા કરી શકાય છે, પરંતુ તેમને એક અલગ સ્થાન ન આપવું જોઈએ. તેમજ માતા લક્ષ્મીજીની ઊભી મુદ્રાની મૂર્તિની પૂજા પણ ન કરવી જોઈએ. માતા લક્ષ્મી હંમેશા બેઠેલી મુદ્રામાં હોવા જોઈએ, તો આવી રીતે પૂજા ઘરમાં આ મૂર્તિઓને ન રાખવી જોઈએ. મિત્રો, હવે જાણીએ વિશેષ વસ્તુઓ વિશે જે તમારા પૂજા ઘરમાં જરૂર હોવી જોઈએ. આ વસ્તુઓનું પૂજા ઘરમાં હોવાથી ઘરમાં ધનનો વરસાદ થાય છે. માતા લક્ષ્મી તેનાથી ઘરમાં સ્થાયી રૂપે નિવાસ કરે છે.
મિત્રો, પહેલી વસ્તુ છે ગંગાજળ. આપણા શાસ્ત્રમાં ગંગાજળને ખૂબ જ પવિત્ર માનવામાં આવ્યો છે, એટલા માટે પૂજા ઘરમાં ગંગાજળનું હોવું ખૂબ જ જરૂરી હોય છે. ગંગા નદી આપણા બધા જ પાપો નષ્ટ કરવાવાળી તેમજ બધી જ નકારાત્મકતાઓનો નાશ કરવાવાળી છે. એટલા માટે જો તમારા પૂજા ઘરમાં થોડી માત્રામાં નાના વાસણમાં ગંગાજળ પડીને રાખો છો તો એનાથી તમારા પૂજા ઘરની શુદ્ધતા હંમેશા બનેલી રહેશે અને તમને તમારી પૂજાનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થશે. મિત્રો, બીજી વસ્તુ છે કળશ. શાસ્ત્રોમાં કળશને પૂર્ણતાનું પ્રતીક માનવામાં આવે છે. પછી તે સત્યનારાયણની પૂજા હોય, દિવાળી હોય, નવરાત્રિનો તહેવાર હોય કે પછી કોઈ ઉત્સવ હોય, માંગલિક કાર્ય હો, કળશની સ્થાપના કર્યા વગર આ બધું અધૂરું માનવામાં આવે છે. પૂજામાં કળશનો ઉપયોગ દેવતાઓનું આહ્વાન કરવા માટે કરવામાં આવે છે. ઈશ્વરની સામે તાંબાના કળશમાં પાણી ભરીને રાખવું એ એટલું શુભ હોય છે કે જો આપણે રોજની પૂજા કરતા સમયે ભગવાનની સામે તાંબાના કળશમાં પાણી ભરીને રાખીએ છીએ તો એનો ચમત્કારિક પ્રભાવ આપણા જીવન પર જોવા મળે છે. તેના માટે મુખ્ય રૂપે ત્રાંબાના કળશનો ઉપયોગ કરવો જોઈએ. પૂજામાં જો કોઈ સામગ્રીની કમી રહી જાય તો પરેશાન ન થવું અને પૂજા વચ્ચેથી છોડીને ન જવી. એવામાં ભગવાનને ચોખા અને ફૂલ ચડાવી અને મનમાં જ એ વસ્તુનું ધ્યાન કરવું. પ્લાસ્ટિકની બોટલમાં કે કોઈ પણ અપવિત્ર ધાતુમાં ગંગાજળ ક્યારેય ન રાખવું જોઈએ. અપવિત્ર ધાતુ જેવી કે એલ્યુમિનિયમ અને લોખંડથી બનેલા વાસણો હોય એમાં ગંગાજળ ન રાખવું જોઈએ. ગંગાજળ ત્રાંબાના પાત્રમાં રાખવું શુભ માનવામાં આવે છે અને કમળના ફૂલ શિવલિંગ ઉપર અર્પણ ન કરવું જોઈએ. કોઈ પણ પૂજામાં મનોકામનાની સફળતા માટે દક્ષિણા જરૂર આપવી જોઈએ. માતા લક્ષ્મીને વિશેષ રૂપે કમળનું ફૂલ અર્પણ કરવામાં આવે છે અને જો તમે આ શુક્રવારના દિવસે કરો છો તો એનાથી ઘણો બધો લાભ પ્રાપ્ત થાય છે. હંમેશા એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે ક્યારે પણ દીવાથી દીવો પ્રગટાવવો ન જોઈએ. શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ દીવાથી દીવો પ્રગટાવે છે તેને રોગી માનવામાં આવે છે. ઘરના મંદિરમાં સવારે અને સાંજે દીવો જરૂર પ્રગટાવવો જોઈએ. એક દીવો ઘીનો અને એક દીવો તેલનો પ્રગટાવવો જોઈએ. પૂજામાં દીવો સાથિયાની જગ્યાએ રાખવો જોઈએ.
ઘીનો દીવો હંમેશા જમણી બાજુ અને તેલનો દીવો હંમેશા ડાબી બાજુ રાખવો જોઈએ. વસ્તુઓ હંમેશા ડાબી બાજુ રાખવી જોઈએ. મિત્રો, આ જાણકારી તમને કેવી લાગી કોમેન્ટમાં જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો અને નવા મહેમાન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખવાનો ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયોમાં. આ વિડિયો અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.